જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી 17 વર્ષીય કિશોરીને યુવકે પ્રેમજાળમાં ફસાવી સોશિયલ સાઇટના માધ્યમથી તેના અર્ધનગ્ન ફોટા મેળવ્યા બાદ તેને બ્લેકમેલ કરીને અન્ય મિત્ર સાથે મળી 50,000 રૂપિયા પડાવી લીધા હતા. સતત બ્લેકમેલને કારણે કિશોરી ઘરેથી ગુમ થયા બાદ મળી આવતા તેણે પરિવારને તમામ હકીકત જણાવતા ગુનો નોંધાતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો છે. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, જહાંગીરપુરામાં રહેતી કિશોરી ધોરણ 12માં અભ્યાસ કરે છે અને સપ્ટેમ્બર 2019માં સોશિયલ સાઇટ પર કિશોરીની મિત્રતા જહાંગીરપુરા ઉગત કેનાલ રોડ પર આવેલ જાનકી રેસિડેન્સીમાં રહેતા આરોપી ધ્રુવ પ્રકાશ સુરતી સાથે થઈ હતી. ત્યારબાદ તેમની વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. સોશિયલ સાઇટ પર કિશોરીએ તેનો અર્ધનગ્ન ફોટો ધ્રુવને મોકલ્યો હતો. તેના આધારે ધ્રુવે કિશોરીને બ્લેકમેલ કરીને રૂપિયા માંગ્યા હતા. તેથી ઘરમાંથી કોઈને પણ કહ્યા વગર 10,000 રૂપિયા ધ્રુવને આપ્યા હતા. ત્યારબાદ કિશોરીએ ધ્રુવનો બ્લોક કરી દીધો હતો. તેથી ધ્રુવે તેના મિત્ર અને ઘર પાસે જ રહેતા આરોપી કાર્તિક પરેશ સુરતીના આઈડીથી કિશોરીનો સંપર્ક કરી બ્લેકમેલ કરી 15,000 રૂપિયા પડાવ્યા હતા. કિશોરીએ પરેશને પણ બ્લોક કરી દીધો હતો. પછી ધ્રુવે કિશોરીની પિતરાઈ બહેનના માધ્યમથી કિશોરીનો સંપર્ક કર્યો હતો અને પિતરાઈ બહેનને ખબર જ ન હતી કે ધ્રુવ તેની સાથે શું વાત કરે છે. ધ્રુવે ફરી બ્લેકમેલ કરતા બીજા 25,000 કિશોરીએ ધ્રુવને આપ્યા હતા. ત્યારબાદ પણ ધ્રુવે બ્લેકમેલિંગ ચાલુ રાખ્યું હતું. આખરે સોમવારે કિશોરીએ ધ્રુવ સુરતી અને પરેશ સુરતી વિરુદ્ધ ખંડણી અને પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. વધુમાં બ્લેકમેલિંગને કારણે કિશોરી ડિપ્રેશનમાં આવી ગઈ હતી. ઘરમાં કોઈની સાથે વાત પણ કરતી ન હતી ને પોતાના જ રૂમમાં રહેતી હતી. સમયસર જમતી પણ ન હતી. ધ્રુવ અને કાર્તિકના બ્લેકમેલિંગથી ત્રાસીને કિશોરી ખૂબ જ ઢગાઈ ગઈ હતી. તે સતત આત્મહત્યાનો વિચાર કરતી હતી. તે 2 દિવસ પહેલાં જ ઘરેથી ગુમ થઈ ગઈ હતી. તે સોસાયટીના બગીચામાંથી બેસી રહી હતી. બીજા દિવસે મળી હતી. પછી પરિવારને તમામ હકીકત તેણીએ જણાવી હતી. Azhar Qureshi, G24 News.